સમા પોલીસે પત્નીના આરોપીની ધરપકડ કરી. સમા વિસ્તારના ડિફેન્સ કોલોનીમાં રહેતા પૂજારી દંપતી વચ્ચે ઝઘડો થતા પત્નીએ પત્નીને ગળે ટૂંપો આપીને હત્યા કરી ફરાર થઈ ગયો. આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો. વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલ ડિફેન્સ કોલોનીમાં પૂર્ણિમાબેન સુધરભાઈ પૂજારી તેના પતિ સાથે રહેતી હતી. પતિ ડ્રાઇવિંગનો ધંધો કરતો હતો, જ્યારે પત્ની પોતે કમ્પ્યુટર ઓપરેટરની નોકરી કરતી હતી. જોકે આ દરમિયાન પતિ પત્ની ઉપર ચારિત્ર ઉપર શંકા રાખીને અવારનવાર તેની સાથે ઝઘડા કરતો હતો. તેની ચારિત્રની શંકાએ પતિએ પત્નીને ગળે ટૂંપો આપીને હત્યા કરી ફરાર થઈ ગયો હતો. આ બનાવ સંદર્ભે સમા પોલીસ મથકે ખબર આપવામાં આવતા પોલીસે પત્નીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સાજી હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો, જ્યાં પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ગળે ટૂંપો આપવામાં આવ્યો હોવાનું રિપોર્ટમાં આવતા પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. દરમિયાન પોલીસે તેના પતિને નિવેદન માટે બોલાવતા હત્યા કર્યાનો ભાંડો ફૂટ્યો હતો. પોલીસે આ બનાવમાં હત્યારા પતિની ધરપકડ કરી હતી.
ગઈકાલ શ્રીધર પૂજારી છે, ઉંમર વર્ષ 72ની, જે ડિફેન્સ કોલોનીમાં રહે છે, પોતાની ફરિયાદમાં જાહેર કરી છે પોલીસ સ્ટેશનમાં કે પોતાની દીકરી જે પૂર્ણિમા છે એ અને પોતાનો જમાઈ છે એ પોતાની જોડે રહે છે અને 12 તારીખના રાત્રિના 1:00થી બપોરના 12 વાગ્યા સુધીમાં તેના પતિએ કોઈપણ ગળે ડૂપો આપી અને તેની હત્યા નિપજાવી છે, આવી ફરિયાદ આપેલી છે. પ્રથમમાં જ્યારે બેભાન અવસ્થામાં પોતાની દીકરી પોતાના રૂમમાં સૂતી હતી ત્યારે પોતાના રૂટીન કાર્ય મુજબ શ્રીધરભાઈ છે પોતે પોતાની નોકરીમાં સવારે 7 વાગે જતા રહે અને બપોરે આવીને જોયેલું તો પોતાની દીકરી બેભાન અવસ્થામાં પડી હતી. પોતાનો જમાઈ જે ગઈ રાત્રે 1 વાગ્યાના આસપાસ આવેલો અને પછી ઘરમાં જોવા મળે નહીં એટલે બેભાન અવસ્થામાં તેના મળી આવતા પોતાના પડીશો અને પોતાની દીકરી અને દીકરાને કોલ ઉપર વાત કરતા આ બધા લઈ અને 108 એમ્બ્યુલન્સમાં તેને હોસ્પિટલ ખાતે લઈ ગયેલા અને 12 તારીખે આશરે બપોરના 3 વાગ્યાની આસપાસ તેને મરણ જાહેર કરેલી હતી.
આરોપીનું નામ શું છે, શું કરે છે એને?
આરોપી મનજીત ધિલ્લોન છેલ્લા 3 વર્ષથી લવ મેરેજ કરેલા છે અને ઘર જમાઈ તરીકે સાથે છે. પોતે ડ્રાઇવિંગનું કામ કરે છે, ટ્રક ડ્રાઈવર છે.
મર્ડરનો ગુનો કઈ રીતે દાખલ થયો એમાં?
હા, તેના પિતાના જણાવ્યા અનુસાર અને સાહેદોના જણાવ્યા અનુસાર પૂર્ણિમાબેન છે એ પોતે એક પ્રાઇવેટમાં કમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરતા હતા અને છેલ્લા 1.5-2 વર્ષથી તેનો પતિ તેના ઉપર કોઈ આડા સંબંધોની કોઈ સાથે છે તેવી આશંકા કરતો હતો અને અવારનવાર તેને તકરાર અને ઝઘડાઓ થતા હતા. અને તે દિવસે સવારે 7:30 વાગ્યા પછી કે જેને પૂર્ણિમાના પિતા શ્રીધરભાઈ છે તે નોકરી ઉપર ગયા પછી પોતાને આ બાબતેથી તકરાર થઈ અને તકરાર દરમિયાન કેબલનો એક વાયર હતો, તેનાથી તેની પત્નીને પોતે ગળા ટૂંકો આપી દીધેલો અને ગળા ટૂંકો આપ્યા બાદ તે પોતે નાસી ગયેલો હતો. જે
કઈ કઈ કલમો લગાવવામાં આવી છે, કેવી રીતે કાર્યવાહી અત્યારે હવે?
બીએનએસ કલમ છે 103 એ અને જૂની જે 302 છે એ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
ક્યાંથી પકડાયો, ક્યાંથી આરોપી સાહેબ?
આરોપીને વાયા મારફત બાતમી રાહે તેને બોલાવી અને પછી તેની પૂછપરછ કરવામાં આવી તો ખરેખર વિશ્વાસમાં લઈને કે ખરેખર શું થયું હતું, તો પોતે એવું કીધું હતું કે હું હતો જ નહીં, પણ ખરેખર શ્રીધરભાઈએ કીધેલું છે કે રાત્રે તે આવ્યો હતો ત્યારે બારણું પોતે જ ખોલ્યું હતું અને ત્યારે એન્ટ્રી અને સવારે પછી આ કૃત્ય કર્યા બાદ તે નાસી ગયેલો છે. એટલે અને જે તે વખતે શ્રીધરભાઈએ જોયું કે બેભાન અવસ્થામાં છે ત્યારે પોતાની દીકરી પર કોઈ પણ જાતના ઘરેણાં નહોતા. જે ઘરેણાં અને જ્યારે આરોપી હોય તેની પૂછપરછને અંગઝડતી કરી તો તેના ખીચામાંથી જે ઘરેણાઓ હતા, બુટી છે, મંગલસૂત્ર છે, વીંટી છે, આ બધું મળી આવેલું છે.
સાહેબ, બીજા કોઈ પદાર્થથી મારેલું છે? માથામાં કોઈ ઈજા પહોંચી એવું કે?
ના, બીજી કોઈ ઈજા નથી. ગળે મતલબ કેબલ વાયરથી પેલું કરી અને એને મારી નાખ્યો છે. અને આ વસ્તુ જે તે વખતે શ્રીધરભાઈને કોઈ એના ઉપર શંકા એમ નહોતી, પણ મેડિકલ રિપોર્ટનું પીએમ થયા બાદ ડૉક્ટરશ્રીએ એવો અભિપ્રાય આપેલો કે આને કોઈ ગળા ઉપર મતલબ કસીને ગળા ટૂંકો આપવાથી મરણ ગયેલો અને એટલે આ પાકી શંકા થવાથી શ્રીધરભાઈ પોતાના જમાઈ વિરુદ્ધથી 302 મુજબની ફરિયાદ નોંધાવેલી હતી.
સાહેબ, આરોપી કઈ નશીલા પદાર્થનું સેવન કરતો હતો એવું કંઈ?
ના ના, આરોપી કોઈ પ્રકારનું સેવન નથી કરતો. કાલે બહુ વ્યવસ્થિત એનું ડિટેલમાં ઇન્ટ્રોગેશન કરવામાં એ કોઈ બાબતનું સેવન કરતો નથી.